જય સદારામ, જય દ્વારકાધીશ, જય ભવાની. આજે આશા મ્યુઝિકલ સ્ટુડિયો પાટણ ની મુલાકાત લીધી અને તેના માલિક અને મારો નાનો ભત્રીજો વીરભન ઠાકોર નું આ સાહસ છે. ખૂબ સરસ મજાના ગીત લખે છે અને તેના ગીતોની આખા ગુજરાતમાં નામચીન કલાકારો જોડે માંગ છે. એટલે અમારું કોઈટા ગામનું ગૌરવ અને મારા 42 સમાજનો માથાનો મુંગટ જેવો વીરભન ઠાકોરને સમગ્ર ગુજરાતના સર્વ સમાજના કલાકાર ભાઈઓ અને બહેનોને મારી નવઘણજી ઠાકોરની અપીલ છે કે એકવાર અમારી આશા ડિજિટલ સ્ટુડિયો પાટણ, તેના માલિક વીરભન ઠાકોર જોડે એક ગીત ગવરાવજો અને ગુજરાતમાં જો બૂમ ના પડી જાય ને તો નવઘણ ઠાકોરને યાદ કરજો. સૌને જય દ્વારકાધીશ.